મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે મહાકાલની નગરી તરીકે પ્રખ્યાત થયેલ ઉજ્જૈન નગરીની અંદર, જે હાલમાં મધ્યપ્રદેશમાં આવેલ છે. અહીં અસંખ્ય મંદિરો આવેલા છે, જેના કારણે આ નગરીને મંદિરોની નગરી તરીકે પણ ઓળખવામાં આવે છે. અહીં માતા હરસિદ્ધિનું જગપ્રસિદ્ધ મંદિર આવેલું છે, જે શિપ્રા નદીના કાંઠે આવેલું છે, જ્યાં માતા હરસિદ્ધિ સ્વયં વિરાજમાન છે. આ મંદિર ઉજ્જૈન નગરીના મહારાજા વિક્રમાદિત્યએ બંધાવેલું અને અહીંયા જે Mahakal Lok તૈયાર થયો છે નવો મહાકાલના મંદિરની બાજુમાં, તો તે પણ આજના વિડીયોની અંદર જોઈશું. તો આપણો વિડીયો પૂરો જોજો અને વિડીયો ગમે તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુક પેજની અંદર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. મિત્રો, ફાઇનલી આપણે હરસિદ્ધિ માતાના મંદિર પાસે પહોંચી ગયા છે. જોઈ શકો છો સામે છે મંદિરનો ગેટ અને મંદિરની આગળ તમને એક બજાર જોવા મળે છે, જ્યાં તમે માતાજીને ચડાવવા માટે નારિયેળ, પ્રસાદ, અગરબત્તી કંઈ પણ લઈ શકો છો અને ઘણી બધી ખાવા પીવાની પણ દુકાનો છે, તો તમે કંઈ પણ વસ્તુની ખરીદી કરવા માગો તો અહીંયા કરી શકો છો. અને આ સામે ગેટ છે, જોઈ શકો છો ઘણું બધું પબ્લિક અત્યારે દર્શન કરીને બહાર નીકળી રહ્યું છે. તો મિત્રો, હવે આપણે પણ જઈશું અને અંદર જઈને હરસિદ્ધિ માતાના દર્શન કરીશું. તો મિત્રો, કંઈક આ રીતનો ગેટ જોવા મળે છે આપણને મંદિરની અંદર જવા માટેનો. ખૂબ જ પ્રાચીન ગેટ છે, મતલબ પહેલાંનો, કેમ કે આ મંદિર રાજાઓના સમયનું છે, રાજા વિક્રમાદિત્યએ બંધાવ્યું હતું. અને અહીંયા આપણે જેવા એન્ટ્રી મારીએ છીએ એટલે એન્ટ્રી મારતા જ આપણને આ બે વિશાળ સ્તંભ જોવા મળે છે અને પાછળ તમે જોઈ શકો છો મા હરસિદ્ધિનું મંદિર. મિત્રો, જેવા તમે મંદિરની અંદર આવો છો એટલે તમને ડાબી બાજુ આ પગરખા સ્ટેન્ડ જોવા મળે છે, જ્યાં તમે તમારા પગરખા ઉતારી શકો છો અને પછી ત્યાંથી આગળ વધી શકો છો હરસિદ્ધિ માતાના દર્શન કરવા માટે. અને મિત્રો, અહીંયા બાજુમાં તમે જોઈ શકો છો આ બે વિશાળ સ્તંભ આવેલા છે. મિત્રો, આ ભવ્ય અને વિશાળ બે દીપસ્તંભ છે, જે નર નારીનું પ્રતીક માનવામાં આવે છે. જમણી તરફનો સ્તંભ મોટો છે, જ્યારે ડાબી તરફનો સ્તંભ નાનો છે. એવું માનવામાં આવે છે કે આ બંને સ્ત્રી પુરુષના પ્રતીક છે. કેટલાય લોકો આને શિવશક્તિનું પ્રતીક પણ માને છે. બંને સ્તંભ પર 1100 દીપ છે અને નવરાત્રિના સમયે તેમજ દીપાવલીના પર્વ ઉપર આ સ્તંભને પ્રગટાવવામાં આવે છે. તો મિત્રો, આ તમને હરસિદ્ધિ માતાના મંદિરની એક્ઝેક્ટ સામે જ જોવા મળે છે બે વિશાળ સ્તંભ. મિત્રો, ફાઇનલી આપણે હરસિદ્ધિ માતાના મંદિરની પાસે પહોંચી ગયા છે, એકદમ નજીક. હવે આપણે અંદર દર્શન કરવા માટે જવાનું છે, પણ મંદિરની અંદર વિડીયો શૂટ કરવાની સખ્ત મનાઈ છે, એટલે આપણે થોડોક જ વિડીયો શૂટ કરીશું, જેની અંદર અમે તમને દર્શન કરાવીશું. તો આ મંદિર નજીકથી કંઈક આ રીતનું દેખાય છે અને અંદર પ્રવેશવા માટેનો ગેટ કંઈક આ રીતનો છે. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ મંદિરની અંદર અને દર્શન કરીએ માં હરસિદ્ધિના.
મિત્રો, આપણા દર્શન થઈ ગયા છે અને દર્શન કરીને આપણે બહાર આવી ગયા છે. તમને પણ દર્શન કરાવ્યા. મિત્રો, અંદર વિડીયો શૂટ કરવાની પરમિશન નથી, છતાં પણ આપણે થોડો વિડીયો શૂટ કર્યો અને તમને દર્શન કરાવ્યા હરસિદ્ધિ માતાના. અને મિત્રો, જેવા દર્શન કરીને બહાર આવીએ છીએ એટલે એક અહીંયા મહાદેવનું મંદિર જોવા મળશે. આ જોઈ શકો છો, જે હરસિદ્ધિ માતાના મંદિરની બાજુમાં જ છે. તો ત્યાં પણ વિડીયો શૂટ કરવાની મનાઈ છે એટલે આપણે અંદર વિડીયો શૂટ કર્યો નથી. પણ અહીંયા ઘણા શિવલિંગ છે, તમે જોઈ શકો છો. તો તમે અહીંયા આ મહાદેવના દર્શન કરી શકો છો. અને મિત્રો, અહીંયાની એક્ઝેક્ટ સામે ગણેશજીનું પણ મંદિર છે, પણ ત્યાં પણ વિડીયો શૂટ કરવાની પરમિશન નથી. પણ ગમે ત્યારે તમે અહીંયા આવો તો હરસિદ્ધિ માતાના, પછી મહાદેવના અને ગણેશજીનું પણ મંદિર છે, તો ત્યાં પણ તમે દર્શન કરી શકો છો. અને મિત્રો, આ તમે વાંચી શકો છો, આખો હરસિદ્ધિ માતાનો ઇતિહાસ છે. આ જોઈ શકો છો, હરસિદ્ધિ દેવી મંદિર. તો આખો ઇતિહાસ છે જે તમે અહીંયા વાંચી શકો છો આપણા વિડીયોની અંદર, જે અહીંયા તમે મંદિરની અંદર આવો છો ત્યારે તમને જોવા મળે છે. હરસિદ્ધિ માતાના મંદિરના આગળની સાઈડમાં તમને આ શ્રી મહામાયા અખંડ જ્યોતના દર્શન થશે અંદર. તો અંદર હું તમને દર્શન કરાવું. તો જોઈ શકો છો અંદર કંઈક આ રીતનું છે, તમે દર્શન કરી શકો છો. અહીં તમને હનુમાનજીના દર્શન થશે, જે તમે દર્શન કરી શકો છો. તો આ છે હનુમાનજીનું મંદિર. આ પણ તમને હરસિદ્ધિ માતાના મંદિરની પાછળ જોવા મળશે. તો મિત્રો, આ વિશાળ સ્તંભના દર્શન કરી શકો છો તમે. તો આ નજીકથી આ સ્તંભને તમે જોઈ શકો છો નજીકથી. તો મિત્રો, આ હરસિદ્ધિ મંદિરનું ટાઈમિંગ જોઈ શકો છો. મંદિર ખુલવાનો સમય છે સવારે 6 વાગ્યાનો અને મંદિર બંધ થવાનો સમય છે રાત્રિના 11 વાગ્યાનો. તો આ મંદિરનું ટાઈમિંગ છે મંદિર ખુલવાનું અને બંધ થવાનું. તો મિત્રો, અત્યારે આપણે હરસિદ્ધિ માતાના મંદિર ઉપરથી નીચેનો વ્યૂ જોઈ રહ્યા છે. તો સામે આપણે રામઘાટ તરફથી આવ્યા અને અહીંયા છે હરસિદ્ધિ માતાનું મંદિર. અને આ સામે તમને જે સર્કલ દેખાઈ રહ્યું છે ત્યાંથી તમારે પેલી બાજુ જતું રહેવાનું છે, એટલે સીધા તમને મહાકાલના દર્શન થશે આગળ. તો મિત્રો, આ છે હરસિદ્ધિ માતાનું મંદિર, જેને તમે સાઈડથી જોઈ શકો છો. તો આ ઘણા વર્ષો જૂનું મંદિર છે, જે તમે જોઈને જ અંદાજ લગાવી શકો છો. એ મંદિરના પાછળના ભાગમાં ઠંડા પાણીની પણ સુવિધા છે, જોઈ શકો છો. તો તમે અહીંયાથી ઠંડુ પાણી પણ પી શકો છો. તો આ તમને મંદિરના પાછળના ભાગમાં જોવા મળશે. મિત્રો, ફાઇનલી આપણા દર્શન થઈ ગયા છે અને મંદિરની બધી જ માહિતી અમે તમને આગળ વિડીયોની અંદર આપી. તો હવે આપણે મંદિરની બહાર જઈ રહ્યા છે અને અહીંયાથી થોડે દૂર રાજા વિક્રમાદિત્યનું સિંહાસન આવેલું છે, જે અહીંયાથી આપણે મહાકાલના મંદિર તરફ જઈએ છીએ ત્યાં આપણને રસ્તામાં જોવા મળે છે. તો હવે આપણે ત્યાં જઈશું, ત્યાં દર્શન કરીશું, રાજા વિક્રમાદિત્યનું સિંહાસન જોઈશું. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને વિડીયો ગમે તો વિડીયોને શેર કરો. ફેસબુક પેજની અંદર જોઈ રહ્યા તો ત્યાં પણ ફોલો કરો અને યુટ્યુબની અંદર જોઈ રહ્યા તો યુટ્યુબ ચેનલ પર સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ રાજા વિક્રમાદિત્યના સિંહાસન તરફ. અને આ તમે આખો આ બજારનો વ્યૂ જોઈ શકો છો, જ્યાંથી તમે કંઈ પણ વસ્તુની ખરીદી કરી શકો છો. તો સામેથી આપણે ચાલીને આવ્યા અને અહીંયા આવતા જ પહેલાં તમને અહીં કાલભૈરવના દર્શન થશે. તો તમે દર્શન કરી શકો છો કાલભૈરવ મંદિર. અને પછી અહીંયા દર્શન કરીને તમે આગળ ઉપરની તરફ વધી શકો છો, જ્યાં રાજા વિક્રમાદિત્યનું સિંહાસન મૂકેલું છે. તો અહીંયા તમે વાંચી શકો છો, શ્રી રાજે વિક્રમાદિત્ય મહારાજનો રત્ન દરબાર. આ છે રાજા વિક્રમાદિત્યનું સિંહાસન. જોઈ શકો છો કેટલું મોટું સિંહાસન છે જે અહીં મૂકવામાં આવ્યું છે. તો તમે દર્શન કરી શકો છો રાજા વિક્રમાદિત્યના. રાજા વિક્રમાદિત્ય વિશે થોડી માહિતી આપેલી છે જે તમે વાંચી શકો છો. મિત્રો, આપણે આગળ રાજા વિક્રમાદિત્યના સિંહાસનના દર્શન કર્યા, હરસિદ્ધિ માતાના દર્શન કર્યા. હવે આપણે જઈશું મહાકાલના દર્શન કરવા માટે. તો પહેલાં આપણે અહીંયા તિલક પડાવી લઈએ. જોઈ શકો છો કંઈક આ રીતના તિલક પાડવામાં આવે છે, જેના 10 રૂપિયા લે છે. તો આપણે તિલક પડાવીને પછી આગળ મહાકાલના દર્શન માટે વધીશું. મિત્રો, આપણે મહાકાલના દર્શન કરવા માટે જઈ રહ્યા હતા, પણ જે પેલો જૂનો રસ્તો છે જે પહેલાં આપણે આગળથી દર્શન કરવા માટે આવતા હતા તે અત્યારે બંધ કરી દીધો છે અને પાછળથી દર્શન કરવા માટે જવાનું છે. અને આ પાછળ મહાકાલ લોકનો આખો વ્યૂ છે, તો તે પણ આપણે જોઈશું, પણ પહેલાં આપણે મહાકાલના દર્શન કરવા માટે જઈશું. મિત્રો, અહીંયા અત્યારે ઘણા નિયમો બદલાઈ ગયા છે અને અત્યારે અહીંયા મંદિરનું રિનોવેશન પણ ચાલુ છે, એટલે રસ્તાઓ પણ બદલાઈ ગયા છે દર્શનના. મિત્રો, મંદિરના નવા નિયમની વાત કરીએ તો હવે આપણે મોબાઈલ લઈને મંદિરની અંદર નથી જઈ શકતા. હવે ઘણી જગ્યાઓ પર ચેકિંગ કરવામાં આવે છે. જો તમારી પાસે મોબાઈલ પકડાય છે તો તમને દંડ પણ થઈ શકે છે. અહીંયા ઘણા મોબાઈલ લોકરો બનાવવામાં આવે છે, જેની અંદર તમે તમારો મોબાઈલ મૂકી શકો છો. મિત્રો, હવે મંદિરની અંદર તમે વિડીયોગ્રાફી કે ફોટોગ્રાફી નહીં કરી શકો, કેમ કે મોબાઈલ હવે અંદર લઈને નથી જઈ શકતા. તો તમે ગમે ત્યારે દર્શન કરવા માટે આવો છો તો તમારે તમારો મોબાઈલ અહીંયા ઘણા લોકરો બનાવવામાં આવે છે, મોબાઈલ લોકર, જેની અંદર તમારે જમા કરાવવાનો રહેશે. તો મિત્રો, ચાલો હવે આપણે દર્શન કરીને આવીએ. અંદર તો મોબાઈલ લઈને જવા નથી દેતા, એટલે આપણે દર્શન નહીં કરાવી શકીએ તમને. તો અમે દર્શન કરીને આવીએ, પછી આપણે જે Mahakal Lok બને છે તેનો વ્યૂ જોઈશું. મિત્રો, આપણે મહાકાલના દર્શન કરીને આવી ગયા છે. હવે આપણે Mahakal Lok જોઈશું દિવસનો. અહીંયા રાતનો નજારો કંઈક અલગ રહે છે, પણ આપણે દિવસે જોઈશું. તમે ગમે ત્યારે આવો તો અહીંયા રાત્રિ રોકાવો અને રાતનો નજારો તમને કંઈક અલગ જ જોવા મળશે અહીંયા લાઇટિંગવાળો. તો મિત્રો, અહીંયા જોઈ શકો છો તમને ઈ રિક્ષા જોવા મળશે, જે દિવ્યાંગ અને વૃદ્ધ લોકો માટે છે. તો તે આની અંદર બેસીને આ આખો Mahakal Lok ફરી શકે છે. તો આ ખૂબ સારી એવી સુવિધા કરી દેવામાં આવી છે અત્યારે આ ઉજ્જૈનની અંદર.
મિત્રો, આગળ આપણે ઘણી બધી પ્રતિમાઓ જોઈ. તો મિત્રો, અહીંયા તમે આવી ઘણી પ્રતિમાઓ જોઈ શકો છો અને અહીંયા રાતનો નજારો કંઈક અલગ જ રહે છે લાઇટિંગવાળો. પણ મિત્રો, આપણે અડધો પણ Mahakal Lok નથી જોયો, હજુ ઘણું બધું અહીંયા જોવાનું છે, પણ આપણે થોડુંક જ જોયું છે. ગમે ત્યારે તમે અહીંયા આવો તો અહીંયા આખો Mahakal Lok ફરજો, તમને ખૂબ જ મજા આવશે. અત્યારે જે આપણે જોયું તે ખાલી 30થી 40% જોયું છે અને અહીંયા રાતનો નજારો કંઈક અલગ જ રહે છે. I hope કે તમને મિત્રો વિડીયો ગમે છે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ફેસબુક પેજની અંદર વિડીયો જોયા તો ફેસબુક અંદર ફોલો કરો, યુટ્યુબની અંદર જોયા તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, જેથી તમને આવા જ નવા નવા Dharmik Video જોવા મળે. ચાલો દોસ્તો, મળીએ બીજા એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, જય મહાકાલ.